પરબ્રહ્મ ભગવાન સ્વામિનારાયણ સકલ વૈદિક શાસ્ત્રોના સારરૂપ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતને લઈને આ પૃથ્વી ઉપર પ્રગટ થયા. તેઓએ બ્રહ્મ અને પરબ્રહ્મ, અક્ષર અને પુરુષોત્તમ, આ બંને સનાતન અનાદિ માયાથી પરના તત્વોનું જ્ઞાન આપ્યું. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ ઘણી વખત એ વાત કરે છે કે શાસ્ત્રની અંદર તો બ્રહ્મ અને પરબ્રહ્મની વાત હતી, પરંતુ swaminarayan bhagavan આ જ્ઞાન લઈને પૃથ્વી પર આવ્યા એની સાથે સાથે મૂર્તિમાન બ્રહ્મ અને પરબ્રહ્મ તત્વોની ઓળખાણ પણ લઈને આવ્યા. વચનામૃતની અંદર swaminarayan ભગવાને પોતાના સ્વરૂપની સ્પષ્ટ ઓળખાણ આપી કે જે અક્ષરાતીત પુરુષોત્તમ નારાયણની વાત શાસ્ત્રમાં છે, જે અક્ષર બ્રહ્મથી પર પરબ્રહ્મ તત્વની વાત શાસ્ત્રમાં છે, એ સ્વયં swaminarayan bhagavan પોતે છે. એની સાથે સાથે ગુણાતીતાનંદ સ્વામી એ સ્વયં અનાદિ અક્ષર બ્રહ્મ તત્વ છે એવો પરિચય પણ ભગવાન સ્વામિનારાયણે અનેક પ્રસંગોએ આપ્યો. સંપ્રદાયના ઇતિહાસની અંદર અનેક પ્રસંગોની અંદર આવો ઐતિહાસિક પુરાવો આપણને આજે પણ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રીજી મહારાજે આપણા ઉપર મોટો ઉપકાર એ કર્યો કે ભગવાન સ્વામિનારાયણના વખતના એવા પ્રત્યક્ષદર્શી સાક્ષીઓ જેમણે ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ છે એવી ઓળખાણ ભગવાન સ્વામિનારાયણના મુખે જ સાંભળી હતી, એવા એવા સંતો, એવા એવા હરિભક્તોને મળી મળીને આ પુરાવાને દસ્તાવેજી સ્વરૂપ આપ્યું. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે એવી રીતે આપણી સમક્ષ ગુણાતીતાનંદ સ્વામીના સ્વરૂપની વાત સ્પષ્ટ કરીને મૂકી કે જેમાં કોઈ શંકા જ રહે નહીં. તો આજના દિવસે ભગવાન સ્વામિનારાયણે ગુણાતીતાનંદ સ્વામીનો જે પરિચય આપ્યો, શ્રીહરિએ કરાવેલી અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીની ઓળખાણ, એ વિષય ઉપર આપણે પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામીના મુખે પ્રવચનનો લાભ પ્રાપ્ત કરવાના છીએ. તો પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામીને વિનંતી કરીએ કે શ્રીહરિએ સ્વયં શ્રી મુખે ગુણાતીતાનંદ સ્વામીના મહિમાની, એમના સ્વરૂપની જે વાત સમજાવી છે તેનું આપણને પાન કરાવે.
શ્રી swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. pramukhaswami મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. શ્રીજી મહારાજે આપણને પાંચ તત્વોની ઓળખાણ કરાવી. જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ. એમાં માયાથી પર બે તત્વો છે, અનાદિ છે. એ બે તત્વો બ્રહ્મ અને પરબ્રહ્મ, કહેતા અક્ષર બ્રહ્મ અને પરબ્રહ્મ. આ બે જ તત્વો માયાથી પર છે. બીજા બધા જ જીવ ને ઈશ્વરો માયાથી આવિષ્ટ છે. તો માયાથી પર જે બે તત્વ છે એને આપણે આપણી માયિક દ્રષ્ટિથી શું ઓળખી શકવાના? શ્રીજી મહારાજ આ પૃથ્વી ઉપર પધાર્યા અને એનું યથાર્થ જ્ઞાન, એનો મહિમા કે ભગવાન સર્વોપરી છે, સર્વકર્તા હર્તા છે, સદા દિવ્ય સાકારને પ્રગટ છે, એ ભગવાનની જે ઓળખાણ એને આ પ્રત્યક્ષ સહજાનંદ સ્વામી એ જ swaminarayan bhagavan છે, પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે, એ આપણે આપણી દ્રષ્ટિથી શું સમજી શકવાના? એની ઓળખાણ આપણને ગુણાતીતાનંદ સ્વામીએ આપી, જે અક્ષર બ્રહ્મનો અવતાર હતા. જે માયાથી પર છે એમણે જ આપણને ઓળખાણ આપી છે, એ જ આપણને જ્ઞાન આપી શકે એમ હતું. એવી જ રીતે અક્ષર બ્રહ્મ એ પણ માયાથી પર છે, એની ઓળખાણ આપણને મહારાજે કરાવી, નહીંતર આપણે પણ ઓળખી શકીએ એમ નથી. તો એની ઓળખાણ મહારાજે સ્વયં પોતે જ કરાવી. અને મહારાજે પોતે જ વચનામૃતમાં કહ્યું છે, ગઢડા પ્રથમનું 71મું વચનામૃત, કે ભગવાન જ્યારે જીવના કલ્યાણાર્થે મૂર્તિ ધારણ કરે છે ત્યારે પોતાનું જે અક્ષરધામ અને ચૈતન્ય મૂર્તિ એવા જે પાર્ષદ અને પોતાના જે સર્વ ઐશ્વર્ય તે સહિત જ પધારે છે. મહારાજ પોતે પૃથ્વી ઉપર આવ્યા તો સાથે અક્ષર બ્રહ્મને સાથે લાવ્યા છે.
એનું કારણ પણ એ જ છે કે મહારાજનું યથાર્થ સ્વરૂપનું જ્ઞાન કરાવે કોણ, યથાર્થ રૂપે ઓળખાવે કોણ? કારણ કે પ્રથમનું 57મું વચનામૃત, એમાં મહારાજે કહ્યું કે ભગવાનના સ્વરૂપનું જ્ઞાન અને ભગવાનનું મહાત્મ્ય એ જાણવું એ બે જ અસાધારણ મોક્ષના કારણ છે, હેતુ છે. તો મોક્ષ માટે ભગવાનને યથાર્થ ઓળખવા, એના સ્વરૂપનું યથાર્થ જ્ઞાન થાય અત્યંત આવશ્યક છે, અનિવાર્ય અંગ છે. તો એ સાચું સ્વરૂપ આપણને ગુણાતીતાનંદ સ્વામીએ ઓળખાવ્યું. એટલે જ મહારાજ એમને પોતાની સાથે લાવ્યા. અને સાથે એ પણ છે, મહારાજે કહ્યું જે બ્રહ્મરૂપ થાય એને જ પરબ્રહ્મની ભક્તિનો અધિકાર છે. તો બ્રહ્મરૂપ થવા માટે એકાંતિકનો ધર્મ એકાંતિક થકી જ સિદ્ધ થાય છે. તો એવું અક્ષરરૂપ થવા માટે અક્ષર બ્રહ્મ એવા સાક્ષાત ગુરુની અનિવાર્યતા છે. એના વગર આપણે એ સ્થિતિ પ્રાપ્ત કરી જ ન શકીએ, એ હકીકત છે. એટલા માટે મહારાજે અતિશય કૃપા કરીને પોતાની સાથે અક્ષર બ્રહ્મને પોતે લઈ આવ્યા અને એની ઓળખાણ પોતે જ આપી. પોતે જ સ્વમુખે વારંવાર પ્રસંગોપાત મહારાજ આ વાત સંતોને, હરિભક્તોને સમજાવતા. સંવત 1857માં નીલકંઠ વર્ણીને જ્યારે રામાનંદ સ્વામીએ દીક્ષા આપી પીપલાણામાં, એ વખતે બધા ભક્તો હતા ત્યાં પીપલાણા ગયા હતા. અને એ વખતે ત્યાં આગળ મૂળજી ભક્ત ગુણાતીતાનંદ સ્વામી, એમનું પૂર્વાશ્રમનું નામ મૂળજી શર્મા, તે મૂળજી ભક્ત અને સાથે એમના મિત્ર લાલજી ભક્ત જે નિષ્કુળાનંદ સ્વામી, એ બંને ત્યાં આગળ પીપલાણા ગયા હતા. મહારાજ ત્યાં રામાનંદ સ્વામીના દર્શન કર્યા, નીલકંઠ વર્ણીના પણ દર્શન કર્યા. અને એ વખતે ત્યાં આગળ મૂળજી ભક્ત અને લાલજી ભક્ત ત્યાં આગળ હતા, એની ઓળખાણ આપી કે આ ભાદરા ગામના, ના શેખપાટ ગામના બે હરિભક્તો અહીંયા આવ્યા છે. ત્યારે શ્રીજી મહારાજે પોતે વાત કરી કે લાલજી છે અમારી લીલાનું ગાન કરશે અને અમારો મહિમા પ્રવર્તાવશે, અને આ મૂળજીએ તો અમને અખંડ ધારી રાખ્યા છે અને એ અમારું રહેવાનું ધામ છે અને અમારો મહિમા એ વિસ્તારશે. આ વાત જ્યારે પહેલી જ વખત એમના દર્શન કરે છે ત્યારથી જ મહારાજે એમની ઓળખાણ આપી દીધી કે આ મૂળજી ભક્ત તો અમારે રહેવાનું અક્ષરધામ છે, અમને અખંડ ધારી રાખ્યા છે.
સંવત 1863માં જ્યારે ભાદરામાં શ્રીજી મહારાજ પોતે ત્યાં રોકાયા અને ત્યાં આ દિવાળીને અન્નકૂટનો ઉત્સવ કર્યો, અને એ વખતે મહારાજ ત્યાં મહિનો રોકાયા હતા ભાદરામાં. અને દરરોજ બધા હરિભક્ત જે હોય એમના ઘરે પોતે બપોરના ભોજન પ્રસાદ લેવા માટે પોતે પધારતા. એમાં એક દિવસ આ મૂળજી ભક્તના ઘરે પણ જમવાનું ગોઠવાયેલું. મહારાજને જ્યારે એ વાત કરી કે આજે તો મૂળજી ભક્તના ઘરે જમવાનું છે, પ્રસાદ ત્યાં અંગીકાર કરવાનો છે, તો મહારાજ તો બહુ આનંદમાં આવી ગયા અને એમના અંતરમાં એટલો બધો હરખ ઉભરાઈ ગયો હતો તો એકદમ વહેલા પોતે પધાર્યા. હજુ તો મૂળજી ભક્તના માતુશ્રી સાકરબા એ રસોઈની તૈયારી કરતા હતા, ત્યાં જ મહારાજ પોતે વહેલા જઈને એમના ઘરે પધાર્યા. સાકરબાએ ઉત્સાહભેર પ્રેમથી એ સાંગામાચી ઢાળી આપી, એની ઉપર ગોદડી પાથરી અને મહારાજને ત્યાં બિરાજમાન કર્યા અને મહારાજને કહ્યું બિરાજમાન થાવ. તો મહારાજ પછી સાકરબા સાથે વાતોય પણ વળગ્યાને પ્રશ્ન પૂછતા જાય કે માં, મૂળજી અમને યાદ કરે છે? ત્યારે સાકરબા કહે કે મહારાજ, એ તો અખંડ આપને યાદ કરે છે. આપ જ્યારે વન વિચરણમાં હતા ત્યારે પણ આપને એ સંભાળતા અને અમને એ બધી વાત પોતે બધી કરતા હતા. એ બધી વાત પોતે કહેતા ત્યારે પછી મહારાજ અને સાકરબાએ એવું પણ કહ્યું કે મહારાજે અખંડ તમને યાદ કરતા હોય છે. એટલે પછી મહારાજ કહે, આ મૂળજી ભક્ત તો અમારા અનાદિના સેવક છે અને એ હંમેશા ત્રણેય અવસ્થામાં અમને દેખે છે. જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ ત્રણેય અવસ્થામાં અમને દેખે છે. અને ગર્ભમાં આવ્યા એ પહેલાં પણ એ અમારી સેવામાં હતા, અમને અખંડ દેખે છે. અત્યારે પણ એ અખંડ અમારી સેવામાં જ છે ને અખંડ અમારા દર્શન પોતે કરતા હોય છે. અને જે અધોઉર્ધ્વ પ્રમાણે રહિત અને અનંત કોટી બ્રહ્માંડને પોતે જેના રૂવાડે અક્ષરને રૂવાડે ઉડતા ફરે છે, એવું જે ધામરૂપ અક્ષર, એ જ અક્ષર એ આ મૂળજી ભગત છે, એ જ તમારા પુત્ર છે. એ બધો મહિમા મહારાજે સાકરબાને પણ ત્યાં આગળ કહ્યો. હવે આ બધા પ્રસંગો જે છે, ભાદરામાં આ બધા જે પ્રસંગો બન્યા હતા, એ પ્રસંગો એ સંવત 1905ની સાલમાં ગોપાળાનંદ સ્વામી પોતે જુનાગઢ પધારેલા અને જુનાગઢ પધાર્યા હતા ત્યારે ત્યાં ભાદરાથી વશરામ ભગત અને ડોસાભાઈ એ બંને જણા ત્યાં આગળ એ સમાગમ કરવા માટે પધાર્યા હતા. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ એમની પાસે આ બધા પ્રસંગો ગુણાતીતાનંદ સ્વામીના મહિમાના પ્રસંગો, અને મહારાજે એ ગુણાતીતાનંદ સ્વામીનો જે મહિમા કયો હતો આ બધા ભાદરા ગામની અંદર, એ બધા પ્રસંગો યાદ કરી કરીને એમની પાસે બોલાવ્યા અને કથામાં કહેવડાવ્યા, જેથી બધા સંતો, પાર્ષદો, હરિભક્તોને ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા સમજાય. તો મહારાજે પ્રારંભથી જ એ પોતે આવો મહિમા એ પોતે કહેતા આવ્યા છે. અને પછી આપણે જાણીએ છીએ જ્યારે મહારાજે પોતે ડભાણમાં યજ્ઞ આરંભ્યો અને એ ડભાણનો યજ્ઞ ચારે બાજુથી બધા સંતો હરિભક્તોને આમંત્રણ આપ્યું અને બહુ જ મોટો એ યજ્ઞ થયો. એનું આપણા બધા ગ્રંથોમાં એનું વર્ણન બહુ સારી રીતે લખેલું છે. ત્યારે મહારાજે સંકલ્પ કર્યો કે આવો મોટો યજ્ઞ છે અને યજ્ઞ કરવાનો હેતુ જ મહારાજનો એ હતો કે આ યજ્ઞમાં એમને આ મૂળજી ભક્તને દીક્ષા આપવી હતી. અને એ યજ્ઞના ડભાણના યજ્ઞની અંદર એ મૂળજી ભક્તને એમણે દીક્ષા આપી અને એમનું નામ પાડ્યું ગુણાતીતાનંદ. સ્વામી પણ ઘણી વખત કહેતા ને કે નંદ સાધુના એક નામના બે ત્રણ નંદ પરમહંસો થયા, પણ ગુણાતીતાનંદ તો એક જ નામ. 500 પરમહંસોમાં ગુણાતીતાનંદ નામ તો એક જ રહ્યું. તો મહારાજે એમનું આ નામ પાડ્યું ગુણાતીતાનંદ. ત્રણ ગુણથી અતીત, ત્રણ ગુણથી પર, એવું જે અક્ષર બ્રહ્મ જે તત્વ છે માયાથી પર, એ જે પોતે સાક્ષાત મૂર્તિમાન પોતે અહીંયા આગળ દેહ ધારણ કરીને પોતે આ અહીંયા પોતે પધાર્યા છે. તો મહારાજે એમનું નામ પણ ગુણાતીતાનંદ સ્વામી પાડ્યું. અને એ વખતે પણ એમને ત્યાં આગળ જે બેઠેલા સભાની અંદર સંતો હરિભક્તો બેઠા હતા, એમને એ વખતે મહારાજે એ મહિમા કહ્યો કે આ જે ગુણાતીતાનંદ સ્વામી છે એ અમારે રહેવાનું અક્ષરધામ છે, એ અક્ષર બ્રહ્મ સ્વયં પોતે છે. એ દીક્ષા વખતે પણ મહારાજે એ સભાની અંદર સંતો ભક્તોને સ્વમુખે પોતે એ મહિમા કહ્યો હતો. કારણ કે એક જ વસ્તુ આપણે જાણીએ છીએ કે અક્ષરરૂપ થવા માટે અક્ષર બ્રહ્મની ઓળખાણ જરૂરી છે, એનો પ્રસંગ જરૂરી છે. એના પ્રસંગ થકી જ આપણને એ અક્ષર એ સ્થિતિને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ અને મહારાજનો યથાર્થ મહિમા પણ એના થકી જ આપણે સમજી શકીએ છીએ. તો મહારાજે એ વારંવાર પોતે આ કડી આપણને જોડી આપી છે. પંચાળાની અંદર મહારાજ પોતે બિરાજમાન હતા અને ત્યાં આગળ મહારાજે ફૂલદોલનો ઉત્સવ ઉજવ્યો, રંગોત્સવ ઉજવ્યો. જે ત્યાં આગળ તલાવડી છે ત્યાં આગળ એવી પીળી માટીના ખડા તૈયાર કરાવીને મહારાજે બધા સંતો પરમહંસોને આપ્યા કે તમે બધા તિલક કરીને આવજો. પરમહંસોને પીળી માટીના ખડા આપ્યા. પરમહંસો તો ભક્તિભાવથી લઈ ગયા. બીજે દિવસે સવારે પછી બધા પરમહંસો મહારાજના દર્શને આવ્યા તો મહારાજે આમ જોયું તો બધાના કપાળ કોરા.
મહારાજ કહે, કેમ મેં તમને આ પીળી માટીના ખડા આપ્યા હતા ને તિલક કરવાનું કહ્યું હતું, તો કેમ કંઈ તિલક કરીને લાવ્યા નથી? તો પરમહંસો તો કે મહારાજ અમે તો પ્રસાદી જાણીને જમી ગયા. પરમહંસો તો મહારાજ કે તમે બધા ખરા છો, ભક્તિભાવ છે, બધી વાત સાચી, પણ અમે તો આનાથી તમને તિલક કરવાનું કહ્યું હતું. ફરી પાછા મહારાજે બધાને મારા આ પરમહંસોને આ પીળી માટીના ખડા આપ્યા અને બીજે દિવસે સવારે બધા પરમહંસો આવ્યા તો જાત જાતના એ તિલક બધા કરીને આવ્યા. કોઈ આડું ને ઊભું ને અને ભેસ ભડકામના તિલક એમ લખે છે. તો મહારાજ એકદમ ચમકી ગયા કે આ શું કર્યું? તો મહારાજ કે ઊભા રહો, અમે તમને અમારા તિલક બતાવીએ. પછી એમણે ગુણાતીતાનંદ સ્વામીને બોલાવ્યા, અમને એમના કપાળની અંદર ઉર્ધ્વપુંડ તિલક કર્યું અને વચમાં કુમકુમનો ચાંદલો કર્યો. અને મહારાજે પછી બધાને બતાવ્યું કે જુઓ, આ અમારા તિલક, તિલક તો કપાળમાં કર્યું છે એ બતાવે છે, પણ સાથે પોતે બતાવે છે કે આ ગુણાતીતાનંદ સ્વામી એ જ અમારા તિલક છે. જેમ કોઈ રાજા હોય પોતાના કુંવરને રાજ તિલક કરી આપે તેનો પોતાનો વારસો એને સોંપે છે, એમ જ્યારે મહારાજ પોતે પણ જાણે ગુણાતીતાનંદ સ્વામીને જ પોતાનો વારસો સોંપવાના છે એનો નિર્દેશ મહારાજે ત્યારે જ કરી દીધો કે આ જ અમારા તિલક છે, આ અમારે રહેવાનું અક્ષરધામ છે, એ અમને અખંડ ધારીને રહ્યા છે. આ બધો મહિમા મહારાજે ત્યાં આગળ પંચાણ